જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું મસ્ત સુપર ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા masala dosa bites. અને એક એક બાઇટ તમને ક્રન્ચી લાગશે, ફાઇન. તમે કડક મસાલા ઢોસો ખાતા હોય એવી મજા આવી જશે. અને એક એક ઢોસો તમારે ઉતારવો પડે એની કરતાં ક્વિક, ઇઝી અને ક્રન્ચી બનશે. મસ્ત અંદર મસાલા ઢોસાનું સ્ટફિંગ અને ઉપર ફાઇન ઢોસાનું ખીરું, એમ જ લાગે કે તમે મસાલા ઢોસા ખાઓ છો. અને બનાવવું બહુ જ ઇઝી છે, ઝટપટ થઈ જાય છે અને એકદમ ઓછા તેલમાં. સો બનાવવાનું શરૂ કરીએ. સો પહેલાં આપણે બનાવશું બટાકાનું શાક. તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે રાઈ. મસાલા ઢોસાના શાકમાં જરી પણ ડ્રાય મસાલો નથી હોતો, પણ બહુ જ ટેસ્ટી લાગતો હોય છે. રાઈ તતડે એટલે અડદની દાળ, ને અડદની દાળને આપણે સેજ લાઇટ પિંક કલરની થાય ત્યાં સુધી થવા દઈશું. અને મસાલા ઢોસાના શાકમાં અડદની દાળ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એનાથી ફ્લેવર આવે છે. હવે લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. ફ્રેન્ડ્સ, આમાં લાલ મરચું નથી નાખતા એટલે લીલા મરચાં ટેસ્ટ પ્રમાણે. હિંગ ને લીમડો, લીમડો પણ બહુ જ જરૂરી છે. અડદની દાળનો કલર બદલાય નહીં ત્યાં સુધી થોડું આપણે આને આ રીતે કૂક કરશું. હવે અહીંયા અડદની દાળને રાઈ બરાબર થઈ ગઈ છે એટલે હવે લઈશું એક મીડિયમ સાઇઝનો કાંદો. ને તમે કાંદો ન ખાતા હોય તો સ્કીપ કરજો, એના વગર પણ સરસ લાગે છે. ને સાથે થોડુંક મીઠું નાખી દેજો એટલે કાંદો જલ્દી ચડી જાય. હવે જ્યાં સુધી કાંદો થોડો સોફ્ટ ન થાય ત્યાં સુધી હવે આને આપણે કૂક કરશું. તો મીઠું મિક્સ કર્યા પછી લઈએ છીએ થોડીક આદુની પેસ્ટ અને હળદર. ને હવે કાંદાને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરીએ. હવે તમે અહીંયા જોઈ શકો છો કે કાંદો સરસ સોફ્ટ થઈ ગયો છે, ફાઇન ચડી ગયો છે. હવે આપણે લઈશું બાફેલા બટાકા. મેં અહીંયા 4 બટાકા લીધા છે, એને છૂંદી કાઢ્યા છે. કાં એને છૂંદી કાઢો અથવા તો એને ગ્રેટ કરી કાઢો. બારીક કાપેલી કોથમીર એડ કરશું, જેનાથી ફ્લેવર બહુ જ ફાઇન આવશે. ને હવે બધું મિક્સ કરી કાઢવાનું છે. તો તમે જોયું એકદમ ઓછો મસાલો છે પણ સુપર ટેસ્ટી બનશે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે બધું અહીંયા મિક્સ થઈ ગયું છે. મસાલા ઢોસાનું શાક તૈયાર છે. એકવાર ચાખી લેવાનું, જો તમને કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. મને અહીંયા થોડું મીઠું જોઈએ છે, સો હું મીઠું એડ કરીશ. આમાં આપણે લાલ મરચાંની તીખાશ નથી નાખતા, લીલું મરચું નાખીએ છીએ એટલે આ કલર પણ સરસ લાગે છે અને એકદમ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આવશે. હવે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરવાની છે. હવે આપણે આ શાકને ઠંડુ થવા દઈશું. સો શાક તૈયાર છે. હવે આને આપણે ઠંડુ થવા દઈએ.
એ ઠંડુ થઈ જાય એટલે એમાંથી આપણે નાના નાના બોલ કરવાના છે. સો અહીંયા ઠંડુ થઈ ગયું છે. સો હવે આપણે જરા હાથ થોડો તેલવાળો કરશું અને નાના નાના બોલ બનાવશું. આપણે એક એક dosa તમે કરો એને કરતાં ઝટપટ થઈ જાય છે અને દેખાવમાં જ એટલા સરસ લાગે છે કે ખાયા જ કરવાનું મન થાય ને મસ્ત ક્રિસ્પી બાઇટ્સ આવશે. સો આ રીતે આપણે નાના બોલ્સ તૈયાર કરી લઈએ એટલે એમ જ લાગે જાણે કે તમે masala dosa ખાઈ રહ્યા છો. સેમ વે બીજા બધા બનાવી દેવાના. ફ્રેન્ડ્સ, હું હમણાં થોડાક જ બનાવું છું, બહુ મોટા નહીં કરતા, નાના કરજો એટલે આપણને સ્ટફ કરતા ફાવે. સો અહીંયા થોડા બોલ્સ બનાવીને મેં તૈયાર રાખ્યા છે, બીજા હું પછી કરીશ. સો મસાલા ઢોસાનું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણને જોઈએ ઢોસાનું ખીરું. સો અહીંયા મારી પાસે ઢોસાનું ખીરું વધ્યું છે અને ફ્રેન્ડ્સ, તમારી પાસે ઢોસાનું ખીરું ન હોય તો તમારે ઇન્સ્ટન્ટ ઢોસાનું ખીરું જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. સો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સો એને માટે લઈશું અપમ પેન. અપમ પેનને ગરમ કરીએ ને ગરમ અપમ પેન થાય એટલે એના ઉપર થોડા થોડા સેક્શનમાં આ રીતે આપણે તેલ લેવાનું છે. હવે જ્યારે પેન ગરમ થઈ ગઈ હોય તો ગેસની ફ્લેમ હવે ધીમી કરજો આ પ્રોસિજર કરો ત્યારે. હવે બધા સેક્શનમાં આવી રીતે તેલ ભરીએ. હવે આપણે અડધું જ સેક્શન ભરીએ એટલું ખીરું લેવાનું છે. ફ્રેન્ડ્સ, અડધું જ સેક્શન ભરાય એટલું ખીરું લેજો, વધારે નહીં લેતા, કેમ કે આ એકદમ ફૂલે છે. ને આ પ્રોસિજર કરતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખજો. હવે આ રીતે બધા ભરી દઈએ. ફ્રેન્ડ્સ, બાળકોને તમે આ ટિફિનમાં પણ આપી શકો છો, બહુ ભાવશે એ લોકોને. હવે સેક્શન ભરી લીધા પછી હવે ઓલા બોલ્સ વચ્ચે આપણે આ રીતે મૂકશું. સો એક સાથે બહુ બધા થઈ જાય છે ફ્રેન્ડ્સ. ને મેં કીધું એ પ્રમાણે હમણાં હું ઓછા બનાવી રહી છું. હવે આ બોલ્સના ઉપર પાછું આપણે ખીરું લઈએ અને બોલ્સને કવર કરવાનું છે. આ જેવા થશે એવા તમે ખાવા માંડશો ફ્રેન્ડ્સ, એટલા ટેસ્ટી ને ક્રિસ્પી લાગે છે. masala dosa તમે આમ ખાઓ એના કરતાં આ રીતે બનાવીને ખાવાની મજા જ કંઈ ઓર છે. સો આ રીતે બરાબર કવર કરી કાઢવાનું ને આ પ્રોસિજર કરો ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખજો.
સો અહીંયા બધું કવર કરી કાઢ્યું છે. હવે આપણે આને કવર કરીને 2થી 3 મિનિટ કૂક કરશું. 2થી 3 મિનિટ કવર કરીને કૂક કરવાનું છે. 2થી 3 મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈએ ને તમે અહીંયા જોઈ શકો છો કે ઉપરનું લેયર ડ્રાય થઈ ગયું છે. હવે ફ્રેન્ડ્સ, ઉપરનું લેયર જો ડ્રાય આ રીતે ન થયું હોય તો સાઈડ ચેન્જ નહીં કરતા, પાછું કવર કરીને અડધી કે 1 મિનિટ કૂક કરજો. અહીંયા ડ્રાય છે એટલે આપણે સાઈડ ચેન્જ કરશું ને સાઈડ ચેન્જ કરતાં પહેલાં થોડું તેલ લઈએ. તેલ આ રીતે ઉપર ડ્રીઝલ કરીએ અને હવે સાઈડ ચેન્જ કરીએ. નીચે જુઓ કે કેટલું મસ્ત ક્રિસ્પી થયું છે, એકદમ ફાઇન. ખાવાની બહુ જ મજા આવે. તમે ઠંડા ખાઓ કે ગરમ ખાઓ, બેઉ ટાઈપના ગમશે. હવે બધી સાઈડ ચેન્જ કરી લઈએ. ને હવે ફ્રેન્ડ, સાઈડ ચેન્જ કરી લીધા પછી હવે આપણે આને કવર કરવાનું નથી, કવર નથી કરવાનું. કવર કર્યા વગર હવે આપણે બીજી સાઈડને કૂક કરવાની છે. સો બીજી સાઈડ જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આને આ રીતે થવા દઈશું, પણ કવર કરતા નહીં. કવર ફક્ત પહેલી વાર કરવાનું છે એટલે ખીરું બરાબર ચડી જાય. હવે તમને જેટલું ક્રિસ્પી કરવું હોય એટલું કર્યા કરવાનું અને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરવી હોય તો કરવાની. ફ્રેન્ડ્સ, હું આ ઓલવેઝ આ ગેસ સ્ટવ હોય ત્યારે હું આ પેન આ રીતે ખસાડી ખસાડીને થોડું કરું એટલે બધી સાઈડથી ફ્લેમ બરાબર મળે. હવે અહીંયા બેઉ સાઈડ થઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો, મસ્ત ક્રિસ્પી, એકદમ મસ્ત masala dosa bites ready to serve છે. હવે આપણે પેનમાંથી બહાર કાઢીને સેમ વે બીજા બનાવી દેવાના. બેઉ સાઈડ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરશું. જ્યારે અપમ પેનમાંથી બહાર કાઢો ત્યારે ફ્યુ સેકન્ડ્સ આ રીતે વાયર રેક પર રહેવા દેજો એટલે નીચેથી સોગી ન થાય. હવે તમે આનો લુક જુઓ, એકદમ બરાબર ફૂલેલા લાગશે. ભૂખ ન લાગી હોય તો પણ ખાયા કરવાનું મન થશે, એટલા ફાઇન. એક એક બાઇટ એન્જોય કરશો, કેમ કે એક એક બાઇટ ક્રન્ચી ને ટેસ્ટી લાગે છે. નોર્મલ આપણે masala dosa ખાઈએ એના કરતાં આ વધારે મજા આવશે ને બાળકો તો એકદમ ખુશ થઈ જશે. હવે આપણે તોડીને જોઈએ. ઇરેઝિસ્ટેબલ, Must try recipe friends. અને એકદમ સ્ટફને લીધે સરસ ખાવાની પણ મજા આવી જાય. હું એન્જોય કરી રહી છું કોથમીરને કોપરાની ચટણી સાથે. સો ફ્રેન્ડ્સ, આ ઝટપટથી બનતા નવી ટાઈપના masala dosa bites તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.